મારું નામ સુખદેવજી ઈશ્વરજી, વડનગર અમરથોળ દરવાજો, વોર્ડ નંબર ત્રણ. આ છેલ્લા પંદરથી વીસ વર્ષ વીસ દિવસથી આ ગટર લાઇનનું કામકાજ તોડી અને બંધ રાખવામાં આવ્યું છે, કારણ કે અત્યારે શાળાઓ ચાલુ થઈ આજથી, પણ તમે જોઈ શકો છો પાણી એટલું ઉભરાય છે કે અહીંયાથી ચાલીને નીકળવાનું પણ તકલીફ પડે છે. તો મારી રિક્વેસ્ટ છે કે આગળની પ્રોસેસ કરે અને જે કોર્પોરેટર ધ્યાન રાખે અને જલ્દીથી જલ્દી આ ગટર લાઈન બની જાય એવી અમારી આશા છે, કારણ કે આના કારણે અત્યારે મચ્છર એટલા બધા અહીંયા પડે છે અને એટલી ગંદકી મારે છે, ગંધ મારે છે કે અત્યારે અહીંયા ઊભું રહેવાય એવું પણ નથી, બરાબર? તો જલ્દીથી જલ્દી અંદર લાઈન ગટર બને એવી રિક્વેસ્ટ છે.
આવી છે.
વીસ દિવસથી વધારે થયું અત્યારે, વીસ દિવસથી વધારે થયું આ ગટર લાઈન તોડી અને તોડી અને એના જે ખિલાડી કહેવાય હરિયા કાઢી અને જતા રહે, એના પછી કોઈ હોટ લેવામાં આવી નહીં. અત્યારે બહુ તકલીફ. સવારે હું અહીંયા બેઠો તો જોયું તો એક છોકરી તો સીધી પાણીમાં ગટરમાં પડી. તો આ તકલીફ છે અત્યારે, અને આજથી શાળાઓ શાળાઓ ચાલુ થઈ તો અત્યારે મોટો પ્રોબ્લેમ સાથે અહીંયાથી નીકળવાનો.
વડનગર અમરથોળ પ્રાથમિક શાળાની આગળ ગટર લાઇન તોડી નાખવામાં આવી છે. હજુ કોઈ કામકાજ પણ શરૂ કરવામાં આવ્યું નથી. ગટર ઉભરાતા ગટરનું ગંદુ પાણી રોડ ઉપર આવી ગયું છે, જેના કારણે સ્થાનિકોએ જણાવ્યું કે ગંદા પાણીથી ગંધ બહુ આવે છે અને શાળા જતા બાળકોને નીકળવામાં તકલીફ પડે છે. આ ગંદા પાણીથી બીમારી ફેલાય તેવી પણ સ્થિતિ છે.